મિત્રો, કેમ છો તમે બધા? તો મિત્રો, મારું નામ રાહુલ છે. આજે હું તમારી સામે એક નવી વાર્તા લઈને હાજર થયો છું અને આશા છે કે તમને બધાને વાર્તા ખૂબ જ પસંદ આવશે. અને હા, જો વાર્તા સારી લાગે તો એક લાઇક જરૂરથી કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, જરૂરથી કરી લેજો. આ વાર્તા ફક્ત તમારા મનોરંજન માટે છે. તો ચાલો આ વાર્તાને આગળ વધારીએ અને તમે મનોરંજન માણો. હું વ્યવસાયે એક ડૉક્ટર છું અને હું સત્યાવીસ વર્ષનો યુવક છું. આ વાર્તા મારા મિત્રની પત્નીની છે. અમે ત્રણેય સાથે જ કામ કરીએ છીએ. પહેલાં તમને એક જ પત્ની વિશે જણાવી દઉં મારા મિત્રની, એટલે તમને શાંતિ થઈ જાય. એકદમ સિમ્પલ છોકરી છે. તે સાડી પહેરતી હતી અને તેની આંખો ભૂરી અને ગાલ એકદમ ગુલાબી હતા. અમે લોકો એક મેડિકલ કેમ્પ માટે નાસિક જવાનું હતું એટલે લગભગ પંદર લોકો હતા. કુસુમ ભા અને મારો મિત્ર રજત પણ સાથે જ હતા. રજત, હું અને ભાભી હંમેશા સાથે ફરતા હતા અને મિત્રો થોડી ઘણી ડ્રિંક પણ કરતા હતા અને હું તેમના ઘરે ઘણી વખત રમ્યો રહ્યો હતો. જ્યારે અમે નાસિક આવ્યા ત્યારે અમારે ત્યાં જંગલમાં રહેવાનું હતું, મતલબ કે ટેન્ટ લગાવ્યા હતા, પણ અમે બંને બાજુ કોઈ પણ કોઈ જોઈ શકતું ન હતું. જ્યાં અમે ગયા હતા ત્યાં મોટે ભાગે ગ્રામીણ લોકો જ રહેતા હતા અને તે બે દિવસ પછી રજતના પગમાં મંજકોડો આવવાને કારણે રજત પાછો આવી ગયો. તેણે કેમ્પ અને ભાભીની જવાબદારી મને સોંપી દીધી હતી. તો મિત્રો, ત્યાર પછી રજતના જવા પછી કુસુમ ભાભીએ મને બોલાવ્યો હતો અને કહ્યું કે આજે રાત્રે જ આપણો આવતીકાલનો પ્લાન ડિસ્કસ કરી લઈએ. તો પછી ત્યાર પછી અમારું કામ પૂરું થયા પછી હું ફ્રેશ થઈને તેના ટેન્ટમાં ગયો હતો અને ત્યાર પછી ભાભી કપડાં બદલી રહ્યા હતા અને એક પડદો પડેલો હતો, પરંતુ મને બધું જ દેખાઈ રહ્યું હતું. અને ભાભીએ સાડી કાઢી અને ટી શર્ટ અને ફક્ત નાઇટ પેન્ટ જ પહેરેલી હતી અને મેં અવાજ આપી તો કુસુમ ભાભીએ અંદર આવવાનું કહ્યું હતું. ત્યાર પછી હું પહેલેથી જ અંદર હતો એટલે હું આવી ગયો હતો તો ભાભીને જોતો જ રહી ગયો અને ભાભી ખૂબ જ હોટ લાગી રહ્યા હતા. મેં ઉપરથી નીચે સુધી ભાભીને ઘૂરવાનું શરૂ કરી દીધું અને કુસુમ ભાભીના કપડાં બહુ જ સારા હતા. તે મારી સાથે વાત કરી રહી હતી અને મારી નજરો તેના પર હતી. આવું પહેલી વખત થયું હતું એટલે જ્યારે હું ભાભી વિશે વિચારી રહ્યો હતો ત્યારબાદ બાકીના લોકો આવી ગયા હતા અને ત્યાર પછી થોડી જ વાર પછી અમે બધાએ આવતીકાલનો પ્લાન ડિસ્કસ કર્યો અને બધાને જલ્દી સૂવાનું હતું. ઘણી બધી નર્સો થાકેલી હતી અને તે બધાએ પોતપોતાની જગ્યા પસંદ કરી લીધી હતી અને થોડી જ વાર પછી અમે બધા લોકો નીકવાઈ ગયા અને ભાભીએ મને રોકાવાનું કહ્યું. બીજા બધા નીકળી ગયા હતા અને કહ્યું અમે જે ગ્રામીણોને દવા આપી છે તે લોકોને લોકોએ તેમનો પરંપરાગત નૃત્ય જોવા માટે આમંત્રણ આપ્યું છે. બાકીના બધા આવી રહ્યા નથી. અમારે ત્યાં જરૂર જવું જોઈએ. અમે ત્યાં જવા માટે નીકળી ગયા હતા અને થોડી જ વાર પછી તે લોકો પહાડોની વચ્ચે પોતાની કંઈક પૂજા વગેરે કરી રહ્યા હતા અને પછી તેમનું નૃત્ય શરૂ થયું હતું અને નૃત્ય જોવાની તો ખૂબ જ મજા આવી રહી હતી.
તે લોકોએ અમને પણ નચાવ્યા અને પછી એક વ્યક્તિએ મને એક ગ્લાસમાં આપ્યો જેમાં કંઈક પીવાનું શરબત જેવું હતું અને તે પીધા પછી ખબર પડી કે તે દારૂ જેવું કંઈક હતું અને તે લોકો બહુ જ સિમ્પલ હતા અને તેમને ત્યાં તે શરબતની મોટી માન્યતા હતી. મેં અને ભાભીએ શરબત પીધું હતું અને મજા લેતા રહ્યા. તે લોકો અમને પતિ પત્ની સમજી રહ્યા હતા. તેમના નૃત્ય દરમિયાન અમે બંને પણ નાચી રહ્યા હતા અને ભાભી મારી આગળ નાચી રહી હતી અને ત્યાર પછી પરંતુ અમે બંને નશામાં જ હતા અને નશો થોડો ઘણો વધી ગયો હતો. ઘણી જ વારની મસ્તી પછી તેમને કહીને અમે બંને ત્યાંથી અમારા ટેન્ટ ઉપર આવી ગયા અને અમે રસ્તો ભૂલી ગયા અને અમે કંઈક જ સમજમાં નહોતું આવતું. મોબાઈલમાં નેટવર્ક નહોતું અને અમે બે કલાકથી ભટકી રહ્યા હતા. ભાભી થાકી ગયા અને બોલ્યા કે કે ત્યાં બેસી જઈએ અને પછી વિચારીએ. ઠંડી પણ ખૂબ જ વધારે હતી. અમે બંનેએ સામાન્ય કપડાં પહેર્યા હતા. એટલામાં ભાભીને સામે એક ખાલી ખંડેર દેખાયું. અમે બંને ડરતા ડરતા ત્યાં ગયા. થોડી જ વાર પછી અંદર ખાલી ઓરડા હતા અને અમે વિચાર્યું કે અહીં જ થોડી વાર રોકાઈએ. તો હું બીજા રૂમમાં ગયો ત્યારે ભાભી ચીસો પાડવાનો અવાજ આવતો હતો, એટલે કે રાડો નાખતા હતા. જોયું તો ભાભી ત્યાં એક ટાંકી જેવું કંઈક હતું તેમાં પડી ગયા હતા. હું પાણીની અંદર ગયો અને તેને બહાર કાઢ્યા. અમે બંને ભીંજાઈ ગયા અને પહેલેથી જ ખૂબ જ ઠંડી લાગી રહી હતી અને હવે તો પાણીથી ભીંજાઈ ભીંજાઈ પણ ગયા હતા એનાથી વધારે ઠંડી લાગી હતી. પછી મને ત્યાં કંઈક સૂકું ઘાસ દેખાયું અને અમે બંને ઠંડીથી ધ્રુજી રહ્યા હતા. જ્યારે ભાભીએ જે કહ્યું તે સાંભળીને હું આશ્ચર્યચકિત થઈ ગયો હતો કે ભાભીએ કહ્યું કે અમારે બંને ભીના કપડાં ઉતારીને બેસવું પડશે, નહીંતર અમે આમ જ મરી જઈશું. ત્યાર પછી મેં તેમની તરફ જોયું તો ભાભીએ કહ્યું હતું કે આપણે ડૉક્ટર છીએ યા થોડું બુદ્ધિથી વિચારો. પછી અંધારામાં અમે બંને પોતાના કપડાં ભીના કપડાં હતા એ ઉતારી દીધા હતા અને એકબીજાની તરફ પીઠ કરીને બેસી ગયા હતા. પરંતુ ક્યાં સુધી આમ જ રહેતા, ઠંડી તો હજુ પણ હતી. તો મિત્રો, આના જેવી જ બીજી સ્ટોરી જોવા માટે અમારી આ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બેલ આઇકન ઓલ પર જરૂરથી સેટ કરી દેજો, જેથી કરીને નવા વિડીયો સૌથી પહેલાં તમારી પાસે આવે. બંને ઘાસ પાથરીને તેના પર સૂઈ ગયા અને થોડું ઘાસ મેં અમારા બંને ઉપર નાખી દીધું. ભાભીનો સ્પર્શ સતત સતત મહેસાઈ રહ્યો હતો, મહેસૂસ થઈ રહ્યો હતો. અમારા શરીરને એકબીજાને સ્પર્શી રહ્યા હતા. ભાભી થોડા પાછળ ખસી ગયા. મારા શરીરની ગરમીને કારણે તેની ઠંડી ઓછી થઈ ગઈ. ભાભીએ મને કહ્યું કે બીજો કોઈ વિકલ્પ નથી, આમ જ સૂવું પડશે. હવે તો મારાથી કંટ્રોલ ન થયું. ત્યાર પછી ભાભી ભાભી બોલી, કંઈ તો કરો યાર, ખૂબ જ ઠંડી લાગી રહી છે. બે મિનિટ પછી ભાભી બોલવા લાગી, યાર આ સાચું નથી. મેં ભાભીને સમજાવ્યા, અમારે આ કરવું જ પડશે ભાભી, નહીંતર અમે બંને આ ઠંડીમાં મરી જઈશું.
ત્યાર પછી ભાભીએ મારી પાસેથી વચન લીધું કે આ કોઈને ખબર ન પડવી જોઈએ અને જે અમે જે ભાભી અને હું બંને કરી રહ્યા હતા અને પછી બંનેએ વચન આપ્યું. મને ખૂબ જ મજા આવી રહી હતી. થોડી જ વાર પછી ભાભીએ મને કહ્યું કે રજતે તે ક્યારેય આવું નથી કર્યું. મારી હાલત ખરાબ થઈ ગઈ થઈ રહી હતી. ત્યાર પછી હું પણ ઘણા બધા જોશમાં આવી ગયો તો હું ભાભીનું માથું દબાવી રહ્યો હતો, કારણ કે ઠંડીના કારણે ભાભીનું માથું ખૂબ જ દુખી રહ્યું હતું. તો ભાભી જોરથી ચીસ પાડી, ઓહ મરી ગઈ, મને દર્દ થઈ રહ્યું છે. મેં ભાભીની વાતને અવગણતા માથું દબાવતો રહ્યો હતો અને ત્યાર પછી થોડી જ વાર પછી ભાભી બોલી રહી હતી કે ધીરે ધીરે કરો. થોડી વાર પછી ભાભીનું દર્દ પણ ઓછું થઈ ગયું અને હવે હું રોકાવાનો ન હતો. તો મેં ભાભીને કહ્યું, મારાથી કંટ્રોલ નહીં થાય અને હવે હવે મને ઠંડી લાગી રહી છે. થોડી જ વાર પછી આખું શરીર મારું પરસેવે રેબઝેબ થઈ ગયું હતું. ભાભીએ મને thank you કહ્યું અને ત્યાર પછી ભાભીએ કહ્યું કે આ વાત કે જે અમે જંગલમાં રસ્તો ભૂલી ગયા અને હતા ત્યારે કોઈને ખબર ન પડવી જોઈએ. મેં તેમને હક કર્યું અને વચન આપ્યું કે ત્યારે કોઈને ખબર નહીં પડે. અને હા, આ ફરીથી પણ પણ નહીં. અમે દિવસના ઉજાસમાં રસ્તો પછીને પૂછીને અમારા ટેન્ટમાં પાછા આવી ગયા. આજે પણ અમે મિત્રો છીએ અને મસ્તીથી જીવી રહ્યા છીએ. તો ક્યારેક ક્યારેક અને આવું પણ કરતું રહેવું જોઈએ. ભાભીને જોઈને મૂડ થાય છે તો હું તેમને પણ કહું છું, પરંતુ પછી અમે કંટ્રોલ કરી લઈએ છીએ અને આ કંટ્રોલનું કારણ મારો મિત્ર અને તેનો પતિ રજત છે. તો મિત્રો, કેવી લાગી તમને આ વાર્તા જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. અને હા, પછી ફરી મળીશું કાલે આવતીકાલે એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આવજો. ધન્યવાદ મિત્રો. આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે. કોઈ પણ ધર્મ કે વ્યક્તિ સાથે સંબંધ નથી, તો દિલ ઉપર ના લેવું. વિડીયો જો અને મનોરંજન માણો.